વાલપનું છે એને પાર તું ઉતાર.
અરે અરે આહિરનો દીકરો અને રબારીની દીકરી, આ બંનેએ એક જ સાથે ગીત ગાયું છે અને એ ગીતનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની દુનિયામાં વાયરલ થઈ રહ્યો છે. હવે એ વિડીયો આપણે આ વિડીયોની અંદર પૂરેપૂરો બતાવવાનો છે, તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો આહિરનો દીકરો એટલે બાબુભાઈ આહિર અને રબારીની દીકરી એટલે રશ્મિતાબેન રબારી. હવે મિત્રો, રશ્મિતાબેન રબારીને તમે ન જાણતા હોય ને એવું બને જ નહીં, કેમ કે રશ્મિતાબેન રબારીએ આ ગુજરાતની અંદર ખૂબ મોટું નામ બનાવી નાખ્યું છે અને એમાંય રશ્મિતાબેન રબારીનો જે અવાજ છે ને એ ખરેખર લોકોને ખૂબ જ એટલે ખૂબ જ ગમે છે. અને એમાંય રશ્મિતાબેન રબારીએ મિત્રો અને બાબુભાઈ આહિરે આ બંનેએ એક જ સાથે અને મિત્રો કયું ગીત ગાયું છે ખબર છે? વાલા આ તો વાલપનું છે વાલ. મિત્રો જોરદાર અને મિત્રો કાંઈક નવા જ અંદાજની અંદર ગીત ગાયું છે. ખરેખર આવો નજારો તમને બીજા કોઈ પ્રોગ્રામમાં નહીં જોવા જડે એવો નજારો મિત્રો તમને આ વિડીયોની અંદર જોવા મળવાનો છે. તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. હવે મિત્રો આપણે જરાય નથી રાહ જોવી. હવે આપણે આ બાબુભાઈ આહિર અને રશ્મિતાબેન રબારીનો જે વિડીયો વાયરલ થયો છે ને એ વિડીયો આપણે બતાવી દેવો છે. પણ એ વિડીયો બતાવવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. યાર, જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો હવે આપણે જરાય નથી રાહ જોવી. હવે આપણે બાબુભાઈ આહિર અને રશ્મિતાબેન રબારીનો જે વિડીયો વાયરલ થયો છે ને એ આપણે વિડીયો બતાવી દઈએ. તો મિત્રો તમે જોઈ લ્યો આ એમનો વિડીયો.
વાલા તો વાલપનું છે વાલ, એને પાર તું ઉતાર. વાલા વાલપનું છે વાલ, એને પાર તું ઉતાર. વાલિયા કે ઉજાગરા દીને રાત, રાત આયા અને રાત વાલા થોડો હરખ તો દેખા.